હર હરમાં જય માતાજી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે.
કન્ટિન્યુ વિડીયો છેલ્લા લગન જોજો ને આખો જોજો. રેસીપી બનાવવાની છે ને, એની બનાવવાની છે
હુકલ ગુમલાની કે દિવસની બનાવી નથી મેં, એક જ બનાવેલી છે આપણે આપણી ચેનલમાં એક રેસીપી છે કાંઈ.
હુકલ ગુમલા છે, હુકલ એક રેસીપી છે ને આખલે એ બનાવીને એવી નથી બનાવી, એ વધારે કંઈક અલગ ટાઈપની બનાવીશું આખલે. તો આવી બનાવો તોય મજા આવે. હુકલ ગુમલા તો કોને ન મજા આવે કા?
હા, હુકલ ગુમલા તો બહુ બધાને મજા આવે.
હજાર રૂપિયાના કિલો છે બોલો અમારે અહીંયા, પણ ગુમલા પાછા છે નહીં, કોઈ લેવા આવતા નહીં,
એટલે અમે આ આ ગુમલા કેવા છે એ તમે જોજો, હજાર રૂપિયાના કિલોવાળા. હા હા
તોય તેને હજાર રૂપિયા કા. <laughs> ચાલો હાલો તો વિડીયો શરૂ કરી દેવો.
હા
ચાલો મિત્રો, તો આ છે મસ્ત મજાના હુકલ ગુમલા અને કંઈક આવા છે નાના નાના હાવ એવડે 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 તો એ હજાર રૂપિયાના કિલો ગુમલી, પણ તોય છે તો નહીં પછી લાટ કાંઈ.
હા હો
અને આ ગુમલા ન કહેવાય, ગુમલી કહેવાય ને, નાની નાની હોય એટલે એવું હોય ને, આવો મોટા હોય તો ગુમલા.
ગુમલી હા. સમય દાતા.
ચાલો મિત્રો, જો અહીંયા મસ્ત મજાના રોડા રૂપાળા દાંતણ થઈ જશે તૈયાર અને આવી રીતની કઈ ગુમલી હારી કરવાની છે ને. હે ચાલો હાલો તો એટલે માઇકું પણ ગુમલીને લઈને ઉડી રહ્યા, મને ઉપાધિ છે એક વાર ગુમલી.
હા હો, તો આવી રીતના હેરી કરવાની છે. એ ગુમલાની વાસ આવે એટલે બહુ આવી.
હા એવું છે ને, મસ્ત મજાની તૈયાર થવા માંડી. અને સાફ કરવા માટે પહેલાં તો શું કરવું પડે કે તો જો આ લીધી પૂંછડી કટિંગ, નીચે પીસળિયું કટિંગ, પછી પેટાળ, પેટાળમાં સારો હોય તો ઠેરો ઠેરો કટિંગ કરી નાખવાનું, પછી માથું કટિંગ, પીસોળા કટિંગ.
પછી એક કાપી સોળ્યું કટિંગ એ તો આપણે આવી રીતના કરી નાખવાનું છે. હમ મસ્ત મજાની થઈ ગઈ.
આ મસ્ત મજાની થઈ ગઈ છે. ચાલો
હવે આપણે આગળાને શું કરશું એ જોજો તમે.
હમ તો બિના રહેતો ખાલી વીડિયો કા.
હા, વીડિયો બના રહેજો.
હા એ એમ એમ. ચાલો હાલો તો મસ્ત મજાની અહીંયા છે ડુંગળી તૈયાર કરી નાખી આપણે. અને આ છે હુકલ ગુમલી તૈયાર થઈ ગયેલી કા.
હા, વાહ, હુકલ ગુમલી જાય મસ્ત મજાની થાકી ગઈ.
હા એમ, મને
કેમ આપણે પીસળિયા માથા ને પૂંછડા ને બધું કાઢી નાખ્યું.
એવું છે
હવે આને આપણે બે બે બટકા કરવાના છે આવી રીતના.
એ વાત હાશે. મારે હાળી છે પણ છોકરા રામ ઓલા રંબાડવા દાડિયા રેલા છે આની બોલે. આ પણ છોકરા રંબાડવા વાળા તો કેવો ને બોલતા બહુ કે નિયંચી બહુ કરાતી ને એને રાખે કા એવું છે ને.
હા
ચાલો તો હવે શાક આજ તો તમારે બનાવવાનું છે. ઓકે બોલા હા બોલો.
જો આમ કટકા કરી નાખવાના છે આપણે.
હા કટિંગ કલાકવાનું છે, નાનું નાનું, બહુ મોટા નથી રાખવાનું. અને ડુંગળી હવે મળવાની છે. હવે ડુંગળી કોણ મળશે?
તો તમને મળો
ડુંગળી મારે મળવાની, ડુંગળી એને સારી કરવાની છે. ચાલો તો હાલો તો હું ડુંગળી મળવાનું તો આપણું અત્યારે તો ગોતવું પડશે, ઓલરેડી ખિસ્સામાં હશે. સડી તો ગયું સર. આ આપણું અત્યારે સાકો ઓલો સાકું હું આમાં પડી હોય ને ડુંગળીમાં તો કોઈ દેખાય નહીં એવું. હું કોયલા તમે આ મારું નિયાનસી છે ને, નિયાનસી એ મતલબ એના માસીના શું લેવા
હે એને માસીને ચપલા લઈ દીધા, પૈણાવાળા હતા તે ખખેરી દીધા. હવે એમ કે કે પહેરીને હાલ મંડીને એમ રમવા
એટલે એટલે કે રંબાલીને હેલી એમ છે. ચાલો તો તમે જાઓ અને એમ બનાવી
રેસીપી.
કન્ટિન્યુ વીડિયો બનાવી દો ખાલી. હા
હા,
શરમ લાગે કૃષ્ણને લાગે ને?
હમ
કટ કટ. ચાલો તો મિત્રો, આ ડુંગળી એટલી મસ્ત મજાની આપણે આવી સુધારી નાખી છે ને, એ કામ શરૂ છે. કૃષ્ણા મને લઈ એક ડુંગળી લઈ. એટલે આવડા તો છોકરાને બાંગુ નાખવે કે મારે બેટો મને હેર્યું છે ને. હાલે તું હવે તારો આવે આમ વિડીયો હવે આગળ જોજો, કન્ટિન્યુ વિડીયો બિના રહેજો.
તો આપણે એક કળશો ગરમ પાણી, ઓલું પાણી ગરમ કરવાનું છે. પાણી છે આપણે ગરમ મૂકી દીધું. તો હાલો પાણી આપણે ગરમ થઈ જવા દઈએ, પછી આગળ જોઈએ.
તો મસ્ત મજાનું પાણી ઉકળી ગયું છે ને પાણી ઉકળ્યા પછી આપણે ગુમલા એમાં ગુમલા ઓરવાના છે.
પાણી ગરમ થઈ ગયું તો એમાં આપણે જો ગુમલા હારા કર્યા હા એ નાખવાના છે.
અને હવે છે ને આ આ ગરમ થઈ ગયેલું હતું, હવે ગુમલા ઓરી દીધા છે ને હવે આપણે તાપ બંધ કરીને ખાલી બે થી ત્રણ મિનિટ રાખવાનું છે.
હા,
પછી પછી શું કહેવાય?
પછી આની પાસે આગળ વિડીયોમાં બન્યા રહેજો, હું દેખાય.
હા એમ, હાલો આગળ વિડીયો બિના રહેજો. ખાલી અહીંયા ડુંગળી મોળવા બેસી ગયા, ટમેટા મોળવાના છે, ડુંગળી મોળવાના છે, ગુમલાના ડુંગળીના ફોફા કાઢી લેખો ભાઈ, ઘણા કાઢી લેખા. જો તો તો ગુમલા કાઢી લીધા છે આપણે, અને ગુમલામાં છે ને પાણી તો એ કાઢી લખ્યું.
ગરમ પાણી હતું એ કાઢી નાખ્યું આપણે.
હવે આમાં ટાઢું પાણી રેડી દેવાનું છે ને.
હા, જો એકદમ કૂણા કૂણા ગુમલા થઈ જશે મસ્ત મજાના.
હવે ધોયા લાગ્યા થઈ ગયા મસ્તીના. ને ભીંગડી હોય ને ભીંગડી એ ધોવાઈ જાય ને મતલબ આમ શું કહેવાય કે સાફ કરવાનું હોય ને, પીસોળાનું બીસોળાનું હોય ને એ બધું સારું થઈ જાય એમ જ કે.
હવે આપણે હા આવી રીતના આમ કરશો એટલે એમાં ભીંગડીને એવું બધું હોય, આવું પીસળિયાને એ બધું નીકળી જાય.
હા હા
સાકુ એ સુકાઈ ગયેલું વધારે હોય તો એ થઈ ગયું હોય.
હા એમ અમારે છે ને મારા હાળી મતલબ અહીંયા કામ કરે છે. પછી આ છે ને આ નિયાનસી બહુ કવરાવે છે. તનજીભાઈ ટમેટા મોળવા બેસી ગયા છે. કૃષ્ણા શું કરાતું બેઠી? હા બે હાલો. હા તો અમારે ધગે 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 લે લે નિયાનસુ ધગે જોઈ લે જોઈ લે.
એ ભાગો ભાગો ભાગો.
હાલો તો ભાઈ આગળ જોજો વીડિયો. તો આવી રીતે કંઈક સાફ કરવાની છે ગુમલા મસ્તી મના. બધું તૈયાર થઈ ગયું છે. આ છે ગવાર, ગવાર પણ ઓલો સોડો આવે ને ફોફા નીકળે એ સોડો લેવાનો છે આપણે. આ ગુમલી તૈયાર મસ્ત મજાની થઈ જશે. અહીંયા ડુંગળી મસ્ત મજાની મોળાઈ ગયેલી છે. અહીંયા મસ્ત મજાના ટમેટા છે. આ છે મસાલો બધો જો. અને અહીંયા છે લીલા મરચાં અને આમાં નાખવાનું છે આદુ. જો તો આમાં છે આદુ, લીલા મરચાં, બધું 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 આવી ગયું ઓલરેડી. બધું એમ મતલબ હડફા પર છે ને એ બધું શાકમાં નાખી દેવાનું છે. એવું ચાલો હાલો. હા સોલો પટી ગયો. તેલ નાખી દીધું છે ને તેલ ગરમ થઈ જાય ને પછી આપણે તેલ ગરમ થઈ
તેલ ગરમ થઈ જશે ને આપણે પહેલા નાખવાનું છે ડુંગળી. એમાં
સૌથી પહેલા નાખવાની છે ડુંગળી. ડુંગળી
ડુંગળી નખાઈ જશે.
તો ડુંગળી આપણે શેડવી લખી પેલા કા હું હો બકરા
હા, તા હો કરી તરબો લાગે છે કેમ શું છે હવે અહીંયા?
તો એમ કરાતી ખાવ. હા આમાં હવળે છે. ડુંગળી નાખ્યા પછી નાખી દઉં હોંડિયા.
હા,
હોંડિયા છે ને ભાઈ અમારે એટલે આવેલા હતા ઝાડમાં, તે હોંડિયા નાખી દીધા અમે. મારા હાળે ખૂટેલા ખૂટીને દઈ ગયા કાયલા હોય હોંડિયા ખાવાના છે ને, વાહ વાહ. અને હોંડિયા ખાવાના છે ને તે મતલબમાં શું કહેવાય કે શું કહેવાય,
આપણે મસાલો નાખવાનું શરૂ કરી દેવાનું છે એમાં.
હાલો મસાલા નાખવાનું શરૂ કરી દઉં છે ને હું હલાવો વાળો. હાલો લીલા મરચાં ને આદુ.
આજે બે વસ્તુ નાખ
લાવો
આપણે નાખીએ જીરું,
જીરું આખું બેગ નાખી દેવાનું મસ્ત મજા. ચાલો હલાવવાનું કન્ટિન્યુ રાખવાનું, નમક નાખી દેવાનું જલ્દી એટલે હાંધું ગળી જાય. ગાય હાલો
મીઠું નાખી દઈશું,
રામરસ બોલે તો મીઠું એ નાખવાથી શું થાય કે શાક તરત ગળી જાય.
ધાણા જીરું નાખીશું, રાખો, હળદર નાખી,
ધાણા જીરું, હળદર સોયત્રા કાઢી લે હો.
ભૈયા.
તો હા બાપા હલાવા તો એને એટલી વરગાળ આવે. બોલો કોકને એમ કીધું કે આ ને કહેતા કે વરગાળ આવતી છે. ઓય બાપા આ કઈ અડાઈ તરીકાનું કેટલા તરીકા પડવા માંડ્યા મિત્રો.
હવે આપણે નાખી મરચું.
લાલ મરચું ને કોરું મરચું
લાવ.
કા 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 કયો કા કા આમ જો આમ જો હાથ જો બાપ કા ખાવું શાક.
હા, કા કા તમને તમને બનતા. હાલો આપણે નાખી પાણી. હવે થોડું
થોડુંક પાણી નાખવાનું છે ખાલી બા. તો આ થોડુંક પાણી નાખવું પડે એનું કારણ છે કે પંજાબી બનાવવાનું ને સાઈને આગળ અહીંયા તાપ તમે બહાર કોરે છે જોયું છે કા
તમારા કામ તમે હેરખું હલાવ્યું નહીં ને એના.
લે જો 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 હજી થાય. ચાલો તો મસ્ત મજાનું આપણે પાણી નાખ્યું એ પણ બળી ગયું છે ને. હવે નાખવાનું છે એલા લીલા ગુમલા તરત ગુમલા ગુમલા નાખી દેવાના છે.
હવે નાખવાનું છે આપણે કુમલા હારા કર્યા, હવે નાખી દેવાના છે અમે.
હવે
તો ગરમ પાણીમાં આપણે ગુમલા નાખ્યા હોય તો પોસા પોસા થઈ ગયા. તો હવે આપણે નાખી ટમેટા.
ટમેટા છેલ્લે નાખવાના છે કા?
હા
ટમેટા નાખવા જરૂરી છે પાછું આ શાકમાં તો અથવા તો કરજો કારે કા ખાટું થઈ જાય ને ખાટું તો ગુમલા થઈ જાય કડક મસ્ત મજાના કા તો વધારે મસ્ત આવે ટેસ્ટ લાગે એમ.
હા
બાકી જો અમુક ન ખાતા હોય ટમેટા, અમુક ખાતા હોય અમે અમુક વખત નાખીએ
હવે ઘડીક વાર આપણે આવે તેલમાં ચડાવવાનું છે એને.
થોડીક વાર જ થયો પછી કા.
હા, પછી નાખી પાણી.
ચાલો મસ્ત <coughs> મસ્ત મજાનું બધું સડી જાય બળી ગયું. <laughs> સોડા નાખવાનું છે, લીલા ગવાર આવે ને સોડા.
હવે આપણે નાખી દેવાનું છે સોડા. હા,
અને હલાવો ખાઈ અને નાખવામાં પાણી. હલો
તો હવે તો આપણે નાખી દેવાનું છે પાણી છે.
પાણી તરત નાખી દેવાનું કારણ શું છે ખબર છે? આપણે સોડા હોય ને એ આખા રાખવાના છે અને આખા રહે તો ત્યાં જાય. હવે ટમેટા નાખી દીધા એટલે અંદર સડી જાય મસ્ત મજાનું. અને પાણી નાખી દીધું છે ને હજી નાખવાનું છે પાણી. પછી કરી દેવાનું છે ગેસ ફૂલ ફૂલ હોય સો ટકા. તો પછી છે કે એટલા કરે હોંડિયા આવી ગયા, ગુમલા આવી ગયા, સોડા આવી ગયા, ટમેટા, આદુ, લહણ, ઓલો લહણ, લીલું મરચું, મસાલો ઘણો નાખ્યું કા.
હા, તો આપણે જો પાણી નાખી દીધું છે.
અને ચાલો
હવે આપણે શાક ચડી છે. શાક ચડે ત્યાં સુધીમાં લાઈક કોમેન્ટ કરવાનું બાકી હોય લાઈક કોમેન્ટ કરી દેજો. તો વિડીયોમાં હજી બને રહેજો આગળ.
હા ઓલા આમ જો આમ છોકરા કેમ પણ અમારા હાળી અહીં બેઠા ને એને કે એમને. ચાલો તો ઢાંકી દીધું છે ને, હવે કન્ટિન્યુ બના રહેતો. ચાલો મિત્રો, તો આપણે કન્ટિન્યુ પાછા ખોલીને જોઈ લઈએ. વાહ ભાઈ વાહ. ચાલો તો મસ્ત મજાનું શાક ચડી ગયું છે ને આપણે એટલો રસો રાખ્યો છે, કેમ કે રસો થોડોક રાખવો જરૂરી છે, તો જ તે આપણે રસો ખાઈ શકીશું. ને આમાં પાછું શું છે કે ગવાર અને ઓલા સોડા કહેવાય ને એ છે, ફોફા નીકળી ને ગુમલી સડી ગઈ ને ઘણું બધું શાક બનાવ્યું, મસ્ત મજાનું બન્યું, એક નંબર બન્યું, કાંઈ ઘટે નહીં એવું બન્યું. તમને વિડીયોમાં જોવા મળી ગયું. તો પછી આવું એક વખત બનાવજો, તમને એમ લાગે કે આ શાક ખરેખર આવું તો કેવું લાગ્યું છે, પણ આ સોડાવાળું શાક એક વખત બનાવીને ટેસ્ટ કરજો, પછી તમને ખબર પડશે કેમ લાગે. હે હાચી વાત ને?
હમ મસ્ત લાગશે.
એ ધનજીભાઈ ને નાખવાનું તમારે. જો મિત્રો, આપણે ડીશ મસ્ત મજાની એક બની જશે અને થંબનેલનો ફોટો પાડવાનો છે તો આપણે કોથમરી નાખી દેવા. આમ તો કા ધનજી અહીંયા નાખી દે થોડી, બસ. તો આવી રીતનું કંઈક છે અને શાક તો મસ્ત બન્યું ભાઈ, ભેગી બેજનું કાંઈ ન ઘટે. તો તો ભૈજા આવી જશે ધનજી માટે ભૈજા અને આપણા માટે જો હશે આવડું આ. તો ચાલો જમવા, તમારે બધાને જમવાનું હોય તો કહી દેજો, અમે તો જમવા બેસી જશે. અને અહીંયા છે રોટલા, અને તમારે કોઈને જમવાનું છે કેટલા?
નહીં નહીં.
નહીં નહીં, તારે લે હું એકલો બોલો, એકલે કાફી. હાલો ભાઈ, ભૂખ તો લાગેલી છે કા ધનજી? તારે કૃષ્ણા
વાહ, મને એકલા ગુમલા ને હું ખાય.
ગુમલા ખાવા?
વાહ,
સરસ, ચાલો તો હાલો ભાઈ, અમે જમી લઈએ. હાલો.
હું હોતન ગુમલા.